ભાવનગરના રબ્બર ફેકટરી પાસે સર્જાયો અકસ્માત. કાર ચાલકે બાઇક પર જઈ રહેલા પરિવારને અડફેટે લીધા. અકસ્માતમાં બાળકને ગંભીર ઇજા પહોંચતા નીપજ્યું હતું મોત. એક મહિલા અને એક પુરુષને પણ ગંભીર ઇજા પહોંચી છે, તો ઇજાગ્રસ્તને તાત્કાલિક સરટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે.
રહેવાનું ગધેડિયા પ્લોટમાં જવાહર મેદાન છે ને અહીંયા રહું છું. અને સવારે દસ વાગે એક્સિડન્ટ થયું અમારું. એક્સિડન્ટ થયું હતું એ ફોર વ્હીલ ફોર વ્હીલ હારે ફોર વ્હીલ હારે મારા છોકરાને હું રોડ રોડ ઠેકતો હતો અને એમાં વચમાં એ ફોર વ્હીલ તો મને ઠોકી દીધું. એટલું મને યાદ છે. પછી હું બેહોશ થઈ ગયો હતો, આટલી બધી ધ્યાન નહોતી મને. જરાક મારી આંખો છે ને અંધાર અંધારો અંધારો જેવું લાગી ગયું હતું. મારા છોકરાને, મારો છોકરો બેહોશ થઈ ગયો, મારી આંખો અંધારો થઈ ગયો, મને પગ ઉપર બહુ લાગી ગયો. એટલે ઊભો કરવાની કોશિશ કરી પણ ન થયું ઊભું. હાથમાં લાગ્યો છે, માથામાં લાગ્યો છે અને પગ ઉપર. ત્રણ જણાને. એક એક કોક બાઈ હતી, બાઈનો મને આટલો બધો યાદ નહોતો, પણ બાઈ મારા હાથે શોર્ટમાં આવી ત્યારે મને ખબર પડી કે આ બાઈને લાગ્યું છે. એક મારો છોકરો ને.